તો કેમ છો મિત્રો, મજામાં? જય સીતારામ, રાધે રાધે. તો આજે સવારના કેટલા વાગ્યા છે? આઠ વાગ્યા છે. એક મિનિટ, આઠ વાગી ગયા છે. તો હવે કામ છે, આજે થોડુંક ખેતરમાં પણ કામ છે અને છે પૌવા બટાકા. તો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી જે પણ કંઈ કામ કરવાનું છે એ આગળ કરીએ છીએ. ઓકે, કાઢી દીધા પૌવા મમ્મી. મેં કેવા લાગે? ટેસ્ટી. એ कैसा लगता है? अच्छा, લીંબુ નાખ્યું હે? ઓકે, તો આયુ તો લોડ ખાલી કરી નાખ્યું તમે બે જણ. તો મિત્રો આ છે આપણું ટ્રેક્ટર. તો આને છે ને ઉપરનું આ શું કહેવાય, છત્રી છે નહીં છાંયડા માટે, તો આ છે છત્રી. તો છત્રીને છે ને હવે કાપડ લગાવવાનું છે, જેથી કરીને તડકામાં છે ને છાંયડો રહે ને તો થોડું સારું. તો
તો છે ને આ જાય છે. કેટલે જાઓ?
ક્यों ચોડાને કે લીએ થોડા કભી કભી इंग्लिश કભી કભી હિન્દી બોલ લેતે હમ થોડા થોડા, અને થોડું થોડા આપણે દેશી ભાષા બી બોલ લઈએ.
કોને ત્યાં? ऐसा है.
અહીંયા જાઉં ને તો જાઉં ને છે ને તો જાઉં ને છે. એટલે એવું થયેલું, સવારમાં કંઈક ઊંઘતો હતો ને તો કંઈક આમ દેખું ને તો કંઈક અહીંયા થઈ ગયેલું એમ ટહક કે પેલું કહે ને ટહક ટહક એમ તે, એટલે એમ આમ દેખાતો નહીં, એમ આખું ફરવું પડે, એમ થોડુંક દેખાય, એમ નહીં દેખાતું. અહીંયા પકડાઈ ગયેલી છે કોઈ નસ, એટલા માટે અમે છે ને થોડુંક ગોળી લીધી પણ બરાબર નહીં થતું, એટલે ચોડાવી દઈએ એમ, માલિશ કરાવી દઈએ તેલથી મસાજ, એટલે થોડું કંઈક સારું દેખાય, સારું લાગે એમ, દેખાવાની તો વાત નહીં એમ, એટલા માટે જે છે.
હમ.
અને તારે કામ કરવાનું છે આ પેલું, તારે આ તાટપત્રી છે ને એ ઉપર લગાવી દેવાની મારે ટ્રેક્ટરને એમ છાંયડા માટે. પછી મેં ખેડવા જામ ને આપણા ખેતર તો મને છાંયડો લાગે, તડકો નહીં લાગે. બરાબર છે?
સારું.
ગુડ, ઓકે, કામ પતાવી દેવાનું, ડન. આપણી ટ્રેક્ટરની છત્રીનું કામ આટલું પતી ગયું છે. આ કામ છે ये मैडम का, અરે સોરી, કિસકા ये કામ. હા કર્યું છે, હવે થોડું ઘણું બાકી છે, પછી આપણે લગાવવાની છે અહીંયા ટ્રેક્ટર પર. ઓકે, મળીએ. થોડુંક ખાણે બાણે કા કરી લઈએ, ખાવું પડશે કારણ કે ભૂખ લાગી છે. વાગ્યા છે સાડા અગિયાર. આવી રહ્યા કેટલા વાગ્યા? આ તો ઘડિયાળ કેવું દેખાતું જ નહીં. હા, વાગ્યા છે સાડા અગિયાર. તો આ થઈ ગયો છે શેરો તૈયાર, અને હવે શેરો ખાઈ લઈએ. સવારમાં પૌવા ખાધા, અને હવે ખાઈ લઈએ છે શેરો. ઓકે, તો ટેસ્ટી કેવો લાગ્યો? તો એકદમ રેડી આ છત્રી થઈ ગઈ છે ટ્રેક્ટરની. તો હવે આને બેસાડી દઈએ, બરાબર, એકદમ કમ્પ્લીટ. દેખો, તો થઈ ગયું એકદમ કમ્પ્લીટ રેડી. ઓકે, હા, થઈ ગયું છે ટ્રેક્ટર એકદમ રેડી. પણ ટ્રેક્ટર જૂનું જાણે દેખાયેલી કોઈ છે. ઓ ઓકે, મસ્ત. અરે મમ્મી, હવે સારું દેખાય થઈ ગયું છે હવે એમ. પહેલાં કરતાં પહેલાં કરતાં સારું થઈ ગયું છે ટ્રેક્ટર દેખાવમાં પણ. ઓકે,
તો અમે જઈએ છીએ હવે કેરી લેવા, કેરી તોડવા, પાડવા.
પાડવા
હમ
હવે કેરીનું કામ બાકી છે, પછી જવાના છે અટેડા ખાવા. હા ને, આ મમ્મી છે કેરી પાડશે કેરી. તો દેખો, આ મસ્ત છે. આ આ એકદમ છે ને, આ હાથથી પડી જાય છે. આ આ ઉપર છે ને એકદમ નજીક છે. અહીંયા દેખો, બતાવું. આ રહી, એ કઈ ગઈ, આ રહી, કઈ આ રહી. આ આવી છે ને, હાથથી જ પડી જાય છે. બરાબર, મય બતાવ, એ જ પાડી તું.
આથી બે દન
આયરો અમારે કેરી પાડવાનું અને આટલી બધી બગાડે છે આ આ કેરી દેખો આટલી. એટલે હવે પાડી લેવાનું અને પછી પાકતી મૂકી દેવાનું અને પછી જઈશું વેચવા માટે. તો કંઈ નહીં, પાડીએ કેરી અને પાડીને પછી શું કહેવાય, કંઈક મકાઈ કે ડાંગરમાં મૂકી દેવાની થેલીમાં ઘાલીને. પછી એના પાવડર બાવડર નહીં આપણે લગાવવાનું, આપણે એને દેશી રીતે, આપણે જૂની રીતે આપણે શું કહેવાય અંદર મૂકી દેવાની. એટલે ઓટોમેટિક પછી એના દિવસ થાય ને બે ત્રણ ચાર દિવસ એટલે પાકી જાય એમ, બરાબર. પછી પાકી જાય એટલે જેટલી ખવાય એટલી ખાવાની અને વધે ને એ કોઈ સગા રિલેટિવ ગમે તે આવે એમને લી મોકલવા. કેરી પાડી લઈએ કમ્પ્લીટ બધું ઓકે એકદમ. પછી
કે ભાત
ચીકણી લાગે મોટી. હા,
is a mango.
જબદાઈ છે.
મમ્મી આ પાકેલી છે. આ આ
પેલી જાતે પડી જી મમ્મી પાક.
મમ્મી લી પાકી.
નીચે મૂકી દે ને, નીચે કે ટગારું આલું?
અહીંયા પકડ તગારું જોઈએ ને,
હે ટગારું? હા હા, પાડવાનું નહીં. હા કે કીધું પછી બગડી જાય.
પણ અહીંયા પકડવાનું જોઈએ ને કઈ.
તો આ મેડમ છે ને કેરી તોડે છે આંબાના ઝાડ પરથી. આ રહ્યું ટગારું, લે આમાં મેલ ધીરે ધીરે, સુંદાવાની જોઈએ, નહીં તો હે ને પછી એ થઈ જશે. ઓ રામ મારા. ઓકે, આંખ આંખ બંધ રાખ, આંખ આંખમાં પડે ને વધારનું.
હા, પાકી છે આઈ.
હવે તે વાંધો નહીં, લાવ. કે કેરી હારી જોરદાર નહીં રહી. આ ઢીલી ઢીલી, એકદમ ઢીલી ઢીલી, ચાલુ ચાલુ માં થાક પડે. આ મમ્મી એક આંબાનું કેરીનું કેરીનું તગારું મૂકીને આવતા રહ્યા અને આ રહી એક કેરી આવી રહેલી. પેલું હાથ કેટલા ને
તે સાઈડ પર તઈ મૂકે. હમ.
તો મેં આવી ગયો છું ઘરે અને મમ્મી અને પિંકુ બંને જણ લઈને આવે છે કેરી. કેટલી લાવી?
આટલી બધી.
ઓ my God, આ દેખો કેરી. મમ્મીને બી ડોલ ભરાય છે ને, થોડોક બાકી છે.
હમ.
કે આ મમ્મી અને પિંકુ બે જણ કેરી લઈ આવી.
અમે કેરી ઘરે લઈ આવ્યા છે. હવે પાકવા પણ મૂકી દીધી. હવે થોડી પાકી જાય.
હવે પાકી જશે લગભગ છે ને ત્રણ થી ચાર દિવસ લાગશે અને પાકી જશે.
હા.
પાકી જાય પછી ખાઈ એટલી ખાવાની, એમ તો પછી કોઈક આવે એને લઈ મોકલવાની ખાવા. તો મજામાં બધા? તો અહીં આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ. તો આપણો જો વિડીયો આ સારો લાગ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાની ઈચ્છા હોય તો કરો, અધરવાઇઝ નો પ્રોબ્લેમ, હે ને? તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કંઈક શું કહેવા માંગે છે બોલો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો. ઓકે ડન. તો મળીએ છે નવા વ્લોગમાં, બીજા નેક્સ્ટ વ્લોગમાં મળીએ છીએ.
મળીએ નવા વ્લોગમાં.
ઓકે, તો હવેનો પ્લાનિંગ છે અમારો કશેક ફરવા જવા માટેનો. ઓકે, તો વિડીયોમાં શું કહેવાય, ચેનલના સબસ્ક્રાઈબ કરી દેજો તો આગળના વિડીયોની નોટિફિકેશન આપના સુધી તરત જ અપલોડ કરતાની સાથે જ પહોંચી જાય. ઓકે, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ધન્યવાદ.
જય સિયારામ.
જય હિન્દ, જય સીતારામ.